નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ કેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ગુજરાતની સૌથી મોટી multi speciality hospital, Ayush multi speciality hospital, જે ગુજરાતમાં 7 જિલ્લાઓમાં એક સાથે કાર્યરત છે. જુનાગઢ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, જામનગર, રાજકોટ અને આ બધાનું સંલગ્ન એક સ્ટેશન છે રાજકોટ. આજે આપણે જુનાગઢ આયુષ હોસ્પિટલના ડૉક્ટર ધ્રુવિત વોરાને મળવા આવ્યા છે, જે જુનાગઢના એકમાત્ર ખભાનું રિપ્લેસમેન્ટ અથવા ખભાને લગતી કોઈ પણ બીમારી હોય તેનું નિવારણ કરે છે. તો આજે આપણે મળીશું ડૉક્ટર ધ્રુવિત વોરાને. જી સર, આપનું નામ ઘણું સારું જુનાગઢમાં સાંભળ્યું છે અને આપ જુનાગઢના એકમાત્ર એવા ડૉક્ટર છો કે જે ખભાનું ઓપરેશન સારી રીતે અને નિપુણતાથી કરો છો. તો ખભાના એવા કયા કયા સર રોગ છે કે જે મોટી ઉંમરે થતા હોય અને એની અસર શું શું હોય?
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ ડૉક્ટર ડીપી વોરા છે. હું આયુષ હોસ્પિટલ જુનાગઢ ખાતે છેલ્લા 1.5 વર્ષથી સેવા આપું છું. એની પહેલાં મેં 1.5 વર્ષ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સેવા આપેલી છે. અત્યારે હું જુનાગઢમાં આર્થ્રોસ્કોપી રિલેટેડ વર્ક કરું છું, જેમાં ગોઠણ અને ખભાના દૂરબીનથી થતા ઓપરેશનો અમે જનરલી કરતા હોય છે. જેમાં તમે સાંભળ્યું હોય, ખભાના તાણિયા તૂટી જવા, ખભો જામ થઈ જવો, વારે વારે ખભો ઉતરી જવો, ગોઠણના લિગામેન્ટ ફાટી જવા, ગોઠણની ગાદી ફાટી જવી, કાર્ટિલેજનું ડેમેજ થઈ જવું, ગોઠણ બદલાવતા પહેલા ગોઠણને બચાવવા માટે કરવામાં આવતા બધા જ ઓપરેશનો હું એનો એક્સપર્ટ છું.
સર, જોવા મળ્યું છે કે 15થી 17 વર્ષના બાળકો હોય કે દીકરો હોય કે દીકરી હોય, જે સ્પોર્ટ્સમાં સક્રિય હોય અથવા તો કોઈ પણ બીજા કાર્યક્ષેત્રમાં સક્રિય, ધારો કે તરવાની ટેવ હોય, સ્વિમિંગની, તો એ લોકોને આ સમસ્યા વધારે રહે છે. એનું કારણ શું સર?
જનરલી જ્યારે બાળકો રમતગમતમાં એક્ટિવ હોય છે, સ્પોર્ટ્સ રમતા હોય છે, હાઈ એન્ડ સ્પોર્ટ્સ રમતા હોય છે, એમનામાં ખભામાં જર્ક લાગવાની, ઝટકો લાગવાની, કોઈ પણ કારણસર ખભો એક વખત ઉતરી જાય, પછી પાછો કોઈ ડોક્ટર પાસે, ઓર્થોપેડિક પાસે જઈને એ લોકો ચડાવી લેતા હોય છે. પરંતુ એનું પ્રોપર જો સારવાર, પ્રોપર ફિઝિયોથેરાપી ના થાય અને ફરીથી એ બાળક કે જે કોઈ યુવાન હોય એ ફરીથી રમત ગમતમાં આગળ વધે, પાછો કઈ ઝટકો લાગે, બીજી વખત ઉતરી જાય, પછી પણ એ એની ઉપર ધ્યાન ના આપે, પછી આ ઘટના વારે વારે થયા કરે, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, અમુક 2-3 વર્ષમાં આ ઘટના વારે વારે જ્યારે ખભો ઉતરે ત્યારે ખભાની અંદર અમુક જે સ્નાયુઓ જે ખભાને સ્ટેબલ રાખતા હોય છે, એને ઈજા થતી હોય છે. અને આ વસ્તુનું દૂરબીન દ્વારા આપણે જો સમયસર સારવાર અને સમયસર નિદાન કરી અને એનું ઓપરેશન કરીએ તો આ જે ખભો ઉતરવામાં જે સમસ્યા છે એમાંથી મુક્તિ મળતી હોય છે. અને ઓપરેશન પછી એની જે પ્રોપર પ્રોટોકોલથી ફિઝિયોથેરાપી કરાવવામાં આવે તો એ જ વ્યક્તિ ફરીથી પોતાની રમત ફરીથી સ્ટાર્ટ કરી શકતા હોય છે. અને રમત ગમત જ નહીં, ઘણી વખત કોઈને વાહન અકસ્માત થયો અને ખભો ઉતરી ગયો, ક્યાંક પડી ગયા અને ખભો ઉતરી ગયો, આવા વખતે પણ આ એક વખત ઉતર્યા પછી વારે વારે ખભો ઉતરવાની સમસ્યા જોવા મળી શકે છે. અને ત્યારે પણ સમયસર જો તમે કોઈ શોલ્ડરના નિષ્ણાત સર્જન પાસે જાઓ અને એનું પ્રોપર નિદાન કરાવો, અને જો એમાં એવું નથી કે દરેક વખતે આપણે ઓપરેશનની જરૂર પડે છે, ઘણી વખત જો ઈજા સામાન્ય હોય ને શરૂઆતના સ્ટેજમાં હોય તો કસરતથી સ્નાયુઓ મજબૂત કરવાથી પણ સારું થઈ જતું હોય છે. પણ સમયસર સારવાર એના સિવાય આનો કોઈ રસ્તો નથી.
સર, ખાસ કરીને આપણે ખભાની જ વાત કરીએ, ખભાની બીમારી એ આપણે એબાઉટ 50 વર્ષની ઉંમરનાઓને અહીંયા વચ્ચે દુખવું કે અહીંયાથી નીચેથી પકડાઈ જવું કે પાછળના ભાગ સાથે ખભો જે જોઈન્ટ છે ત્યાં વધારે દુખાવો થાય છે, એનું કારણ શું છે?
તમે જે વાત કરી એમાં ટોટલ 3 રોગ આવી ગયા કે મોટા ભાગે જે ઘરકામ કરતી સ્ત્રીઓ હોય છે, વર્કિંગ વુમન હોય છે, કે અમુક મેલ્સ એટલે કે પુરુષો હોય છે, એમને ખભાની પાછળના ભાગમાં દુખતું હોય છે. આનું કારણ મોટા ભાગે ગરદનમાં કોઈ પણ જગ્યાએ નાની નસમાં દુખાવો હોય, કોઈ પણ કારણસર ખભાના સ્નાયુઓ નબળા હોય, એના લીધે આ સ્નાયુઓ પાછળના જે સ્નાયુઓ છે એ વધુ વર્ક કરતા, એની ઉપર વધારે લોડ આવતો હોય તો ખભામાં ઉપરની બાજુ પાછળ દુખતું હોય છે. આનું નિવારણ બહુ ઇઝી છે, ફિઝિયોથેરાપી કરવાની, કસરત કરવાની અને થોડુંક પોસ્ચર કરેક્શન કરવાનું, થોડીક લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાની, એટલે મોટા ભાગના કેસમાં એ મટી જતું હોય છે. બીજી વસ્તુ છે ખભો જામ થઈ જવો. ડાયાબિટીસ જેવા જે દર્દીઓ હોય છે એમને આ સમસ્યા મોટા ભાગે જોવા મળતી હોય છે. અથવા તો કોઈ પણ ઇન્જરીવાળા, ખભાની ઇન્જરી હોય, ખભાનું કોઈ ઓપરેશન કર્યું હોય અને લાંબો ટાઈમ સુધી હાથ પાટાની અંદર રહ્યો હોય તો ખભો જામ થઈ જતો હોય છે. આની પણ સારવાર શરૂઆતમાં ફિઝિયોથેરાપી, દવા વગેરેથી કરવામાં આવતી હોય છે. અને જો આ બધું કર્યા પછી ના મટે તો ખભાને દૂરબીન વડે રિલીઝ કરી અને ખભાની મુવમેન્ટ આપણે પાછી લાવી શકીએ છીએ. અને ત્રીજું અને સૌથી કોમન જે કારણ છે, જેની અંદર આપણો ખભો છે, 50 વર્ષ પછી ધીમે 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 જેમ માણસની ઉંમર થાય, વાળ ધોળા થાય, એવી રીતે ખભાના સ્નાયુઓ પણ નબળા પડતા હોય છે. એટલે જ્યારે ખભાના સ્નાયુઓ હાડકા સાથે જોડાયેલા હોય, એ જે જોડાણ છે એ ધીમે ધીમે નબળું પડતું હોય. એટલે જ્યારે કોઈ પણ નાનો ઝટકો લાગે, તમે ડોલ ઉપાડવા ગયા, કાંઈ સીડી ઉપરથી પગથિયું ચૂકી ગયા અને જરાક પડી ગયા, કે કોઈ અકસ્માત થયો અને પડી ગયા, ક્યાંક પગ લપસી ગયો, હાથ ખોડાઈ ગયો, તો ત્યારે આ સ્નાયુઓનું હાડકા સાથેનું જોડાણ ઉખડી જતું હોય છે, જેને કહેવાય છે ખભાના સ્નાયુઓ ફાટી જવા. અને જ્યારે આવું થાય ત્યાર પછી તમે ગમે એટલી દવા લ્યો, ગમે એટલી કસરત કરો, એ જે સ્નાયુ છે એ પોતાની એની હાડકા સાથે જાતે જોડાવાનો છે નહીં. અને આ ઓપરેશન અત્યાર સુધી મોટા ભાગે ખોલીને, ચીરફાડ કરીને, મોટો ચેકો મૂકીને જુનાગઢમાં કરવામાં આવતું હોય છે, કે જનરલી બધે જ એ રીતે કરવામાં આવતું હોય છે. પણ આપણે અત્યારે દૂરબીનથી એકદમ નાના નાના 3થી 4 કાણાની અંદરથી આખે આખું ઓપરેશન પૂરું કરી શકીએ છીએ, જેમાં એડવાન્સ સાધનોનો યુઝ થાય છે અને રિકવરી ખૂબ ઝડપી આવતી હોય છે, પેશન્ટ્સને દુખાવો ખૂબ ઓછો થતો હોય છે. અને રિઝલ્ટ્સ જો અમે કહીએ એ રીતે પેશન્ટ પ્રોપર ફિઝિયોથેરાપી પ્રોટોકોલ સાથે પોસ્ટ ઓપમાં કસરત કરે તો ખૂબ સારા રિઝલ્ટ મળતા હોય છે.
સર, આજકાલ નવયુવાનો એટલે ખાસ કરીને થોડું ફેટી બોડી વાળા હોય છે, તેઓને ઘૂંટણની તકલીફ બહુ વધારે જોવા મળે છે કે નીચે એની પાસે ખૂબ સોજા હોય અને પગ ઘૂંટણથી પગ ચાલતા ન હોય, જેઓ નીચે પણ નથી બેસી શકતા ઘૂંટણને કારણે. તો તેનું મુખ્ય કારણ શું અને એના માટે એ પેશન્ટે શું કરવું?
યુવાનો એટલે કે તમે વાત કરો 20 વર્ષથી 40 વર્ષની એજવાળા જેટલા પણ લોકો છે, એમનામાં મોટા ભાગે ઘસારો નથી હોતો. કોઈ પણ ગોઠણનો દુખાવો છે તો એનું કારણ કાં તો ગોઠણની અંદર લિગામેન્ટ જે હોય છે, જેને આપણે ACL, PCL એવા તાણિયા હોય છે, જે આપણા ગોઠણને સ્ટેબલ રાખતા હોય છે. ઉપરનું અને નીચેનું હાડકું એ છટકી નથી જતું આપણે જ્યારે ચાલીએ છીએ, દોડીએ છીએ, તો એનું કારણ ગોઠણની અંદર આવેલા તાણિયાઓ છે.
હવે કોઈ પણ કારણસર રમત ગમતમાં ઝડપથી ક્યાંક દોડવા ગયા, બરાબર, બાઇક ઉપર ક્યાંક જતા હતા ને પગ મૂકવો પડ્યો અચાનક જ, કે સીડી ઉપરથી ક્યાંક પડી ગયા, તો આવે વખતે આ જે તાણિયાઓ છે એની અંદર ઈજા થતી હોય છે. આની સાથે ગોઠણની અંદર ગાદી આવેલી હોય છે બે, જેની અંદર પણ ઈજા થાય તો આવું જનરલી ગોઠણના દુખાવો જોવા મળતા હોય છે. અને ત્રીજું સૌથી કોમન કારણ છે કે ગોઠણની અંદર કાચ જેવું લીસું આવરણ હોય છે, જેને કાર્ટિલેજ કહેવામાં આવે છે. આમાંથી કોઈ એક જગ્યાએ સ્પેસિફિક કાર્ટિલેજમાં જો ડેમેજ હોય તો પણ ગોઠણની અંદર દુખાવો યુવાન અવસ્થામાં જોવા મળતા હોય છે. આફ્ટર 35 કે 30, 40 જે હેવી બોડીવાળા હોય છે, મોટાભાગે આમાં સ્ત્રીઓ જોવા મળતી હોય છે, જેઓ ઘરકામ કરતી હોય છે પણ કોઈ બીજી ફિઝિકલ એક્ટિવિટીઝ નથી કરતી. આવા લોકોમાં ઘસારો ચાલુ જલ્દી થાય છે, કેમ કે આજુબાજુ ગોઠણના સ્નાયુઓ છે ધીમે ધીમે ઉંમરના લીધે નબળા પડે છે, એટલે ગોઠણ પર સ્ટ્રેસ વધારે થાય છે. એટલે આવા લોકોમાં ઘસારાના જે ચાર સ્ટેજ હોય છે, એ પહેલું, બીજું સ્ટેજ એમાં ઘસારો જોવા મળે અને ધીમે ધીમે ગોઠણનું જે એલાઇનમેન્ટ છે એ અલગ નોર્મલ કરતા એબનોર્મલ જોવા મળતું હોય છે. અને આવા પેશન્ટ્સ જ્યારે નીચે બેસે, ઉબડક પગે બેસે ત્યારે તકલીફ આવે છે, ગોઠણની અંદર સોજા ચડી જતા હોય છે અને એના લીધે પગની એડી કે જે પગની એડીમાં પણ સોજા જોવા મળતા હોય છે. એટલે આ બધું ગોઠણની અંદર જે આવેલી રચનાઓ છે એમાં ક્યાંક ને ક્યાંક એબનોર્માલિટી હોય છે, જેનું યોગ્ય સમયે અને યોગ્ય એક્સપર્ટ પાસે જઈને તમે જો નિદાન કરાવો તો એ સમસ્યાનું નિવારણ આપણે સચોટતાથી કરી શકીએ છીએ.
સર, આપ હમણાં ફેલોશિપ માટે સાઉથ કોરિયા 40-50 દિવસ જઈ આવ્યા, તો ત્યાંના પેશન્ટોમાં અને અહીંના પેશન્ટોમાં આપને શું ફેર જોવા મળ્યો અને ત્યાંનું વાતાવરણ મેડિકલ અને અહીંનું વાતાવરણ એમાં પણ શું આપને ફેર જોવા મળ્યો?
હું હમણાં જ ટોટલ 6 વીક્સની શોલ્ડરની ફેલોશિપ કરવા માટે સાઉથ કોરિયા ગયેલો. તો ત્યાં તમે જે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, ત્યાંના પેશન્ટ્સ અને અહીંના પેશન્ટમાં શું ડિફરન્સ છે, સૌથી પહેલો ડિફરન્સ કે ત્યાંના પેશન્ટ્સને એવું નથી કે હું 60 વર્ષે ઘરડો થઈ ગયો, 70 વર્ષે ઘરડો થઈ ગયો. ત્યાંના પેશન્ટ્સને એવું છે જ નહીં કે આપણે મરી જવાના છીએ. અહીંયા આપણે કોઈ પણ પેશન્ટને ઓપરેશનની જરૂરિયાત હોય અને ઓપરેશન માટે કન્વિન્સ કરતા હોઈએ તો સૌથી પહેલા કે એક જ વસ્તુ સાંભળવા મળે કે ભાઈ, હવે તો 60 થઈ ગયા, હવે ઓપરેશન કરાવીને ક્યાં જવું છે, હવે તો મરી જવું છે, બરાબર. એટલે એક વસ્તુ છે કે લોકોમાં ત્યાં જીવવાની અને સારી લાઈફસ્ટાઈલ સાથે જીવવાની જે ઈચ્છા છે એ અહીંયા કરતાં થોડીક અલગ જોવા મળે છે. અને બીજું છે પોતાના માટે જે શરીર માટે જે પૈસા વાપરવાની વૃત્તિ છે કે ભાઈ આપણે અહીંયા શું છે, આપણે બધા જુનાગઢમાં એવરેજ મિડલ ક્લાસ લોકો છે કે લોઅર મિડલ ક્લાસ લોકો છે, એટલે શરીર પાછળ કોઈને ખર્ચો કરવો નથી આજકાલ, એવું જોવા મળે છે. મેડિકલ ક્ષેત્રે બધાને ફ્રી જોઈએ છે, મફત જોઈએ છે, પણ ત્યાં એવું છે કે ભાઈ મારા માટે જે બેસ્ટ હોય એ કરો. ત્યાં પણ છે અમુક લોકો હોય છે, બરાબર, પણ કમ્પેરેટિવલી 5%. બધા પાસે ઇન્સ્યોરન્સ છે, સૌથી મોટી વસ્તુ. આપણે અહીંયા ઇન્ડિયામાં જુનાગઢમાં ખાસ કરીને ઇન્સ્યોરન્સ વાળા જે પેશન્ટ છે એની ખૂબ નંબર્સ બહુ ઓછા છે, તો એક ડિફરન્સ જોવા મળે. જ્યારે આ હું એટલા માટે કહું છું કે જ્યારે આ ખભાના અને ગોઠણના ને જે પ્રોબ્લેમ્સ હોય છે આની અંદર જ્યારે તમે સસ્તું કરવા જાઓ ત્યારે થોડીક જે ક્વોલિટી ઓફ કેર છે એની અંદર કોમ્પ્રોમાઇઝ થતું હોય છે. કેમ કે દરેક વસ્તુ જે છે એ બધું યુએસથી, યુરોપથી, બધેથી રિસર્ચ થઈને ઇન્ડિયામાં આવ્યું છે, એટલે એ લોકો એની પ્રાઇસ લેતા હોય છે અને એની સામે ક્વોલિટી પણ આપતા હોય છે. એ જ રીતે મેડિકલ ફિલ્ડમાં પણ કે આપણે અહીંયા જ્યાંથી સારવાર પૂરી થઈ જાય છે ત્યાંથી એ લોકોની સારવાર ચાલુ થાય છે. જેમ કે ડૉક્ટર્સ છે તો ત્યાંના ડૉક્ટર્સ સતત કંઈક નવું, મારા જે સાહેબ હતા 60 વર્ષની ઉંમરના, એટલે ત્યાં જે મારા સાહેબ હતા 60 વર્ષની એમની ઉંમર હતી, તો રાતના 10 વાગે ઓપરેશન પતે તો ત્યાર પછી 10થી 12નો જે ટાઈમ હોય એમાં પણ રિસર્ચ રિલેટેડ વર્ક કરતા કે ભાઈ મારા પેશન્ટ છે એને હું આ ઓપરેશન કરું છું તો એમાં કેટલા પેશન્ટને સારું થયું, કેટલા પેશન્ટમાં આ ટાઈપનું કોમ્પ્લિકેશન થયું કે આમાં કંઈક તકલીફ પડે છે, હું જે સર્જિકલ ટેકનિક વાપરું છું, હું જે સાધનો વાપરું છું, આમાં ક્યાં ક્યાંક થોડુંક ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે એમ છે, કે જે મારો સર્જિકલ ટાઈમ છે એ આ વસ્તુ કરું તો આટલો થોડોક વધારે થાય છે. આ બધું રિસર્ચ જે છે એ આપણે ઇન્ડિયામાં, ઇન્ડિયા કરતાં હું એમ કહું ગુજરાતમાં થોડુંક ઓછું છે મેડિકલ રિલેટેડ, કેમ કે બધા નથી કરતા મેડિકલ ક્ષેત્રે. અને બીજી વસ્તુ કે પેશન્ટ્સ એવું પેશન્ટ્સ કોઈ એવું કહે કે ભાઈ, મારા માટે આ વસ્તુ છે, મને આ નબળું સાધન નાખીને મને કરી દો, પણ એ જે ડોક્ટર છે એ જ નથી કરતા કે ભાઈ, જો નબળું કરાવવું હોય તો એના કરતાં ના કરાવવું સારું, બરાબર? કેમ કે નબળું કરાવવાથી શોર્ટ ટર્મ તો તમને સારું થઈ જશે, પરંતુ જ્યારે તમે લોંગ ટર્મ 5 વર્ષ, 10 વર્ષના જે રિઝલ્ટ જોતા હો છો, ત્યારે એ જે સસ્તું કરવાની, નબળું કરવાની જે વાત છે એ બધી જ ટૂંકમાં તમને ફેર એ ત્યારે દેખાય છે. એટલે આ બધી વસ્તુઓ આપણે ઇન્ડિયા, ગુજરાત, જુનાગઢ કરતાં ત્યાં થોડું ડિફરન્ટ હોય છે. અને ટૂંકમાં એવરીથિંગ ક્વોલિટીમાં ક્યાંય બાંધછોડ નહીં. ઇન્ફેક્શન કંટ્રોલથી લઈ કોઈ પણ વસ્તુ જેની ક્યાંય કોસ્ટ કટિંગ નથી. સૌથી મોટી વસ્તુ એ છે કે કોસ્ટના લીધે મેં આવું કરી નાખ્યું કે આવું કરી નાખ્યું, મારી ટેકનિક ફેરવી નાખી, એવું ત્યાં જોવા મળતું નથી. આપણે અહીંયા છે દર્દીઓની ટૂંકમાં ઇન્કમ એટલી નથી કે ઇન્સ્યોરન્સનો અભાવ છે, બધા મા કાર્ડ ઉપર આધારિત છે, એટલે થોડુંક એ તકલીફ રહી છે. ખાસ કરીને આ જે ખભા અને ગોઠણની જે ફિલ્ડ છે, આર્થ્રોસ્કોપી જેને કહીએ દૂરબીનથી, એમાં મોટાભાગે આવું જોવા મળતું હોય છે.
આજે આપણે ડૉક્ટર DP Vora સાહેબને મળ્યા, જે ખભાના એકદમ નિષ્ણાંત ડૉક્ટર છે. આયુષ હોસ્પિટલ ખાતે તેઓ સેવા આપે છે અને તેઓ 1.5 વર્ષની અંદર લગભગ 2000 પેશન્ટોને સાજા કર્યા છે અને આવી જ રીતે પેશન્ટોને દર્દી દેવો ભવના સૂત્ર સાથે મળીને તેઓ સેવા આપે છે. જોતા રહો હેલ્થ કેર.